મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ હવે રાજ્યના મહાનગરો અને નગરપાલિકાઓની સોસાયટીમાં પાકા રસ્તા બની શકશે. મહાનગરપાલિકા અને નગરપાલિકાનો દસ ટકા હિસ્સો જ્યારે સોસાયટીને વીસ ટકા રકમ માટે દરખાસ્ત થશે તો રાજ્ય સરકાર સિત્તેર ટકા ગ્રાન્ટ આપશે અને સોસાયટીમાં રોડ, રસ્તા, પાવર અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ ઊભી થઈ શકશે.
કે રેતાળ વિસ્તારની અંદર સોસાયટીમાં રેતાળ રસ્તા હોય, ધૂળ ઉડતી હોય, ગંદકી થતી હોય, એના બદલે જો રોડ બની જાય તો સ્વચ્છતા અનેક ગણી વધુ સારી થાય, સોસાયટીની શોભા પણ વધે.
રાજ્યની નગરપાલિકાઓ માટે આ યોજનામાં એક અલગ જોગવાઈ કરવામાં આવી છે. જે નગરપાલિકાઓ પોતાનો દસ ટકા હિસ્સો ન ફાળવી શકે તો Society આ રકમ ભરી શકે છે અને તો પણ રાજ્ય સરકાર તેને સિત્તેર ટકા રકમ સોસાયટીને ફાળવશે.
કે ક્યાંક નગરપાલિકાની આર્થિક સ્થિતિ સક્ષમ ન હોય તો જે એવી નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકાને Society ઈચ્છે તો નગરપાલિકાને જે દસ ટકાનો લોકફાળો ભરવાનો છે એ Society ભરી દે.
લોકભાગીદારીથી થનારા આ કામોની પાંચસો કરોડની ગ્રાન્ટમાં અમદાવાદને સો કરોડ રૂપિયા મળશે, જ્યારે ગાંધીનગરને આઠ કરોડ પચીસ લાખ ફાળવવામાં આવે છે તો એક લાખથી વધુ વસ્તી ધરાવતી નગરપાલિકાઓને અઢી કરોડનું અનુદાન મળશે. VTV સમાચાર, ગાંધીનગર.